અમદાવાદ કલેક્ટર કચેરી છે. અને ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા અમદાવાદના વિસ્તારોમાં મોટી જે ઓફિસો હોય સરકારી અને છેક ગાંધીનગર, ભાટ ગામથી ગાંધીનગર સુધી આ પ્રકારના બોર્ડ ઠેર ઠેર લગાવવામાં આવ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે બે હજાર પચીસની. ત્યારે જો આ કેટલા મોટા સદીઓ જૂના ઝાડ કાપવામાં આવી રહ્યા છે. અત્યારે અમે સેવાલિયા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ અને જે આ ટ્રક અમારે આગળ આગળ પસાર થઈ રહી છે અને એની અંદર જે પ્રકારના થડ ભરેલા છે અને એની જે જાડાઈ છે એના ઉપરથી અનુમાન લગાવી શકાય કે આ લગભગ સાઠ, સિત્તેર, એંસી એંસી વર્ષ, સો સો વર્ષ જૂના ઝાડ કાપવામાં આવેલા છે. હવે આ પ્રકારના ઝાડ ઉછેરવા કે એનો વિકાસ થવો બી અઘરો છે, કારણ કે જમીનને ફળદ્રુપતા ગુમાવી છે. મોસમ પરિવર્તનને બધી કેટલી આડઅસરો ઊભી થઈ છે એના કારણે હવે જે અમુક વર્ષો પહેલાં જે ઝાડનો વિકાસ થતો હતો એ પ્રકારનો હવે વિકાસ નથી થતો. ત્યારે આ પ્રકારના જે બેફામ ઝાડ કપાઈ રહ્યા છે એ અટકાવવા જરૂરી. અને જે ઘટાકા ઘટાદાર વૃક્ષો છે, પચાસ, સાઠ, સિત્તેર, એંસી એંસી વર્ષ જૂના જે વૃક્ષો છે એ બની શકે તો બચાવવા ખૂબ જરૂરી છે. ચાર જૂન બે હજાર પચીસ, અત્યારે અમે સેવાલિયા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા અને આ ટ્રક ઉપર નજર પડી એટલે આ વિષય ઉપર થોડું બોલવું જરૂરી લાગ્યું અને ગંભીર વિષય છે પર્યાવરણનો. બીજી એક ટ્રક છે, એમાં પણ ખૂબ મોટા થડ ભરેલા છે. એટલે કદાચ ખેડૂતો પોતાના વૃક્ષ કપાવતા હોય કે ગમે ત્યાંથી આ લોકો વૃક્ષ કાપીને લાવતા હોય. પણ આ એક બીજી ટ્રક છે. ટૂંકમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ મોટા પાયે ઝાડ કપાઈ રહ્યા છે.
બધા એરિયામાં ઠેર ઠેર લાકડા કપાવવાની પ્રવૃત્તિ ખૂબ ચાલી રહી છે. જો આ ત્રીજું સાધન અમે જોયું, ઠાસરા અત્યારે પસાર થઈ રહ્યા છે. અમે ઠાસરાથી આ ટ્રેક્ટર છે અને કોઈ પણ ઝાડ કાપવા જંગલ ખાતાની મંજૂરી જરૂરી છે. આ ચોથું સાધન છે જે એમને મળ્યું છે. અમે હવે લગભગ મહેમદાવાદ નજીક પહોંચવા આવ્યા છે. અરેરીથી આગળ છીએ. ટૂંકમાં આજે મહેમદાવાદ તાલુકો હોય કે પછી ડાકોર સાઈડનો વિસ્તાર હોય, ગમે ત્યાં બેફામ ઝાડ કપાય છે એ પાકું છે. ઝાડ જ નહીં હોય તો જીવન જીવવું બહુ દુષ્કર થશે. આવનાર વર્ષોમાં ગરમી અને પાણીની બંને સમસ્યા વધતી જશે.